હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર ત્રણ, પરમાણુ અને અણુ એટલે શું? આની પહેલાંના વિડીયોમાં આપણે દળ સંચયના નિયમ વિશે સમજૂતી મેળવી હતી અને આ વિડીયોમાં આપણે નિશ્ચિત પ્રમાણનો નિયમ શું છે તેના વિશે સમજૂતી મેળવવાના છીએ. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં જો તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ પણ જરૂર કરજો. તો ચાલો નિશ્ચિત પ્રમાણતાનો નિયમ આપણે સમજીએ. લેવોઇઝરની સાથે અનેક વૈજ્ઞાનિકે એવું કીધું કે સંયોજનો છે એ બે કે બે કરતાં વધારે તત્વના બનેલા હોય છે. કોઈ પણ સંયોજન હોય, જેમ કે આપણી પાસે છે મીઠું N A C L એટલે કે સોડિયમ ક્લોરાઇડ, એક સંયોજન છે જે બે કે બે કરતાં વધારે તત્વો જોડાય અને બને છે. મીઠું ક્યારે બને? તો કે સોડિયમ એક તત્વ પ્લસ એની સાથે ક્લોરીન બીજું તત્વ જોડાય અને મીઠાની રચના કરે છે. તેવી જ રીતે આપણી પાસે બીજું જાણીતું સંયોજન છે પાણી, એચ ટુ ઓ. તો પાણી ક્યારે બને? તો કે બે હાઇડ્રોજન એક ઓક્સિજનના પરમાણુ સાથે જોડાય ત્યારે પાણીની રચના કરે છે, એટલે કે ઓક્સિજન અને હાઇડ્રોજન બે અલગ તત્વ છે. તો આ રીતે વૈજ્ઞાનિકોએ એવું કીધું કે સંયોજન એ બે કે બે કરતાં વધારે તત્વોના બનેલા હોય છે. દરેક સંયોજન છે એમાં તત્વો સમાન ગુણોત્તરથી જોડાઈ અને સંયોજનની રચના કરે છે. ઉદાહરણ તરીકે પાણી, એમાં હાઇડ્રોજન અને ઓક્સિજન બે તત્વો જોડાય, તેમાં હાઇડ્રોજન છે એ બે હોય છે અને ઓક્સિજન છે એ એક હોય છે. તો આવર્ત કોષ્ટકમાં હાઇડ્રોજન પરમાણુનું દળ એક યુ છે અને ઓક્સિજન પરમાણુનું દળ સોળ યુ જેટલું છે. આ યુ શું છે? તો કે પરમાણ્વીય દળનો એકમ છે. હવે આપણે જ્યારે દળથી ગુણોત્તર શોધવો હોય તો પાણી છે એમાં બે હાઇડ્રોજન હોવાથી બે હાઇડ્રોજનનું દળ બે યુ જેટલું થાય, છેદમાં એક ઓક્સિજન હોવાથી એક ઓક્સિજનનું દળ થાય સોળ યુ જેટલું. અહીંયાથી you you cancel થઈ જાય અને આઠ દૂને સોળ, એટલે વધશે વન અપોન એટ. તો અહીંયા જો તમારે પાણી બનાવવું હોય તો આઠ ગ્રામ ઓક્સિજનની સાથે તમારે, સોરી, એક ગ્રામ હાઇડ્રોજનની સાથે તમારે આઠ ગ્રામ ઓક્સિજનની જરૂર પડે છે. એટલા માટે પાણી જેવા સંયોજનમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનો દળથી ગુણોત્તર હંમેશા નક્કી હોય છે, એક જેમ આઠ. એક ગ્રામ હાઇડ્રોજનની સાથે આઠ ગ્રામ ઓક્સિજન પાણી બનાવવા માટે જરૂરી છે. પછી પાણીનો સ્ત્રોત ગમે તે હોય, એટલે કે પાણી નદીમાંથી મળે, તળાવમાંથી મળે કે દરિયામાંથી મળે કે કૂવામાંથી મળે, પણ તેમાં દળથી ગુણોત્તર હંમેશા નિશ્ચિત હોય છે. તેવી જ રીતે આપણી પાસે બીજું ઉદાહરણ છે નિશ્ચિત પ્રમાણના નિયમનું. આપણી પાસે બીજું ઉદાહરણ છે એમોનિયાનું. પણ જ્યારે તમારી પાસે નવ ગ્રામ પાણી હોય એનું જ્યારે તમે વિઘટન કરો છો ત્યારે એક ગ્રામ હાઇડ્રોજન અને આઠ ગ્રામ ઓક્સિજન ઉદ્ભવે છે. તેવી જ રીતે આપણી પાસે બીજું ઉદાહરણ છે એમોનિયા. એમોનિયાનું અણુસૂત્ર થાય એન એચ થ્રી. તો એમાં બે તત્વો જોડાયેલા હોય, એક નાઇટ્રોજન અને બીજું છે હાઇડ્રોજન. નાઇટ્રોજનનો એક પરમાણુ હોય, હાઇડ્રોજનના ત્રણ પરમાણુ હોય. તો આનો દળથી ગુણોત્તર આપણે નક્કી કરવો હોય તો આવર્ત કોષ્ટકમાં નાઇટ્રોજનનું દળ છે ચૌદ યુ જેટલું, એક હાઇડ્રોજનનું છે એક યુ જેટલું. તો એવા ત્રણ હાઇડ્રોજન હોવાથી તેનું દળ થશે ત્રણ યુ જેટલું. તો એમોનિયામાં સૌથી પહેલાં આવશે નાઇટ્રોજન, એટલે ઉપર આપણે રાખવાનું નાઇટ્રોજન, છેદમાં આવશે ત્રણ હાઇડ્રોજન. આ દળથી ગુણોત્તર નક્કી કરવા માટે આ રીતે આપણે દળથી ગુણોત્તર નક્કી કરી શકીએ છીએ. એક નાઇટ્રોજનનું દળ થાય ચૌદ યુ જેટલું અને ત્રણ હાઇડ્રોજનનું દળ થાય ત્રણ યુ જેટલું. અહીંયાથી you you cancel થઈ જાય, ચૌદના છેદમાં ત્રણ, એટલે કે નાઇટ્રોજન ત્રણ, નાઇટ્રોજન તમે ચૌદ ગ્રામ લ્યો ત્યારે હાઇડ્રોજન છે એ ત્રણ ગ્રામ જરૂરી છે. ક્યારે? એમોનિયા તમારે બનાવવો હોય ત્યારે. તો આ જ રીતે પ્રાઉસ્ટે આ નિયમની રજૂઆતમાં એવું કીધું કે રાસાયણિક પદાર્થમાં તત્વો હંમેશા દળથી નિશ્ચિત પ્રમાણમાં હાજર રહેલા હોય છે. એટલે કે જ્યારે તમારે કોઈ પણ રાસાયણિક સંયોજન બનાવવું હોય, પાણી, એમોનિયા અથવા તો જેટલા પણ સંયોજન છે, જે સંયોજન તમારે બનાવવું હોય તો આ દરેક સંયોજનમાં તત્વો હંમેશા દળથી નિશ્ચિત પ્રમાણમાં હોય છે, એટલે કે તેનો ગુણ ગુણોત્તર છે એ નક્કી હોય છે. તો આજે આપણે જે નિયમ શીખ્યા છીએ દળ નિશ્ચિત પ્રમાણનો નિયમ છે અને એની અગાઉ જે શીખાતા એ હતો દળ સંચયનો નિયમ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા પ્રશ્ન કમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.